એક પક્ષના તેર માણસો અને બીજા પક્ષના ચાર માણસોની અટક કરવામાં આવેલ હતી આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોહેલ ઉર્ફે ભાણો શાહનવાઝ ઉર્ફે નવાઝ અને સમીર ઉર્ફે મુર્ગો આમ આ માણસોની અટક કરી તો આજની સ્થિતિએ તેર માણસો જે પેન્ડા ગેંગના અને મુર્ગા ગેંગના સાત માણસો આમ આ ગુનાના કામે વીસ માણસોની અટકાયત કરવામાં આવેલ છે હજુ બંને પક્ષમાંથી અમુક અમુક આરોપી ફરાર છે એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓની દ્વારા ચાલુ છે અ એમને હસ્તગત કર્યા પછી એમની ગહન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોને સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપનાર કોણ કોણ હતો એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એની લોકેશન એની મોબાઈલની મુવમેન્ટ આ બધી બાબતે ગહન પૂછપરછ કરવામાં આવેલ હતી અને સાંજે એમને એસઓજીને હસ્તગત કરી હેન્ડઓવર કરી દેવામાં આવેલ હતી

જે સંજય સિંહ ઝાલાને હથિયાર સપ્લાય કરનાર માણસ હતા સિંહ એમની આજે અટક કરી છે અને એની પાસેથી એક દેશી તમંચો રિકવર કર્યો છે So... Well